હેલો ફ્રેન્ડ્સ, હું Dr Namrata Trivedi. તમારામાંથી ઘણા બધાને અને ઘણા બધા લોકોને પણ એવો ક્વેશ્ચન હોય છે કે શું હોમિયોપેથિક દવામાં સ્ટેરોઇડ હોય છે? ચલો જાણીએ આજે આપણે એની હકીકત. હોમિયોપેથિક દવા છે કુદરતી સિદ્ધાંતો પર આધારિત છે. હોમિયોપેથિક દવા એ નેચરલ સોર્સ છે, જે નેચરલ સબસ્ટન્સ છે એમાંથી બનાવવામાં આવે છે, જેમ કે પ્લાન્ટ્સ છે, ફ્લાવર્સ છે, એનિમલ્સ છે, ખનિજ તત્વ છે, મિનરલ્સ છે, એ બધામાંથી બને છે. અને હોમિયોપેથિક દવા છે એ ડાયલ્યુશન પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે, કે જેમાં જે દવાનું જે મૂળ તત્વ છે એ તો ખૂબ જ ઓછું હશે, વધારે પડતી એ તત્વની એનર્જી રહેલી છે. હોમિયોપેથિક દવા માર્કેટમાં આવે એ પહેલાં એનું લેબ ટેસ્ટિંગ પણ થયેલું હોય છે, FDA દ્વારા એપ્રુવડ પણ થયેલું હોય છે. તો અત્યાર સુધી ક્યારેય એવું બન્યું નથી કે હોમિયોપેથિક દવામાં સ્ટીરોઇડ મળી હોય. ઘણી બધી વાર એવો ક્વેશ્ચન થાય કે હોમિયોપેથિક દવા ઝડપથી અસર કરે છે, તો શું એમાં સ્ટીરોઇડ હોય છે? ના, સ્ટીરોઇડ નથી હોતી. હોમિયોપેથિક દવા એ પેશન્ટની તાસીરને, પર્સનની જે તાસીર છે એની પર અફેક્ટ કરે છે અને ઇમ્યુન સિસ્ટમ, ઇમ્યુનિટી વધારે છે, કે જેના લીધે પેશન્ટને ઝડપથી ફરક પડે છે. તો હોમિયોપેથિક દવામાં સ્ટીરોઇડ નથી હોતા. Thank you.